નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બ્યુટી પાર્લર સંચાલિકાએ પાનની દુકાનના સંચાલક વિરુદ્ધ ભક્તિનગર પોલીસ મથકે દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસ દ્વારા આરોપીને ધરપકડ કરવામાં આવી હતી. વર્ષ 2019થી લઈ 2024 સુધીમાં પાનની દુકાનના સંચાલક રવિ મકવાણાએ પરિણીતાની મરજી વિરુદ્ધ શારીરિક સંબંધ બાંધી દુષ્કર્મ આચર્યું હોવાનું સામે આવ્યું છે. પરિણીતા તેમજ આરોપી પાડોશમાં રહેતા હોવાના કારણે બંને વચ્ચે પરિચય થયો હતો, તેમજ ત્યારબાદ મિત્રતા થતા પરિણીતા સાથે આરોપીએ ફોટા પાડ્યા હતા, તેમજ પરિણીતાની દીકરીઓ અને પતિને તેમજ ભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આરોપીએ પરિણીતાને સાથે ફોટા વાયરલ કરવાની ધમકી આપી બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. પરિણીતા દ્વારા આરોપી વિરુદ્ધ ભક્તિનગર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે પોલીસે આરોપી રવિની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલના રોજ અત્રેના ફરિયાદી છે, એમને બેને ફરિયાદ આપેલી કે આ કામના સામાવાળા છે નિલેશભાઈ ઉર્ફે રવિ દાદભાઈ મકવાણા, જે અમરનાથ પાર્ક શેરી નંબર 1, ખોડિયાર કૃપા મકાન, વિનોદનગર ક્વાર્ટર પાસે, કોઠારિયા મેઇન રોડ પર રહે છે. છેલ્લા 5 વર્ષથી આ કામના ફરિયાદી છે, એમની સાથે એમને ઓળખાણ હતી નજીક નજીક રહેવાના કારણે, અને તેમની સાથે 5 વર્ષથી ઓળખાણના કારણે મિત્રતા થયેલી, એકબીજાના નંબરોના આપલે થયેલો અને સંબંધ એમને રાખેલો. અને ત્યારબાદ આ કામના આરોપી છે એમને ફરિયાદી સાથે બળજબરીપૂર્વક સંબંધ રાખવાનું દબાણ કરતા હતા અને જો સંબંધ ના રાખે તો તેમના પરિવારજનોને મારી નાખવાની ધમકી આપતા હતા. એ બાબતે 376 મુજબનો ગુનો આરોપી વિરુદ્ધ અત્રે ગુનો ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે અને પીઆઈ સાહેબ તપાસ કરે છે. હા, હાલ આરોપીની ધરપકડ થઈ ગઈ છે અને હાલ એ પોતે સબજેલમાં છે. ના, વાયરલ નથી કર્યા, પણ ફરિયાદી પાસેથી મેળવીને એને ડિલીટ કરવાની તજવીજ ચાલુ છે.
Dhaval Kondela, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.